હું તો ઓલવેઝ બોલું જ છું, પણ ખૂબ આજે આનંદ આવી રહ્યો છે. આજે મને મજા વધારે આવી રહી છે, કારણ કે હું બધી જગ્યાએ ફરી રહ્યો છું, બધાને મળી રહ્યો છું, એટલે વધારે મજા આવી રહી છે. સો સ્પેશિયલી થોડીક વાત કરવી છે. સૌપ્રથમ તો એક જાહેરાતથી શરૂઆત કરું છું વક્તવ્યની, કે 25 તારીખે ત્રીજો સમૂહ લગ્ન છે, બધાને ખબર પડી ગઈ. પણ ચોથા સમૂહ લગ્નને બાપુએ કહી દીધું કે 1/8, સોરી 1/2, એમાં કંઈક નવું છે, એ તારે કહું, એ અત્યારે નહીં કહેવાનું. તાર લગ્ન તારીખે ને 1/2 ચોથું સમૂહ લગ્ન યોજાશે, જેની અંદર આપણે 11 જોડા રાખવાના છે. સો નામ લખાવવાની શરૂઆત કરી દેજો, બરાબર ને? જગ્યા લગભગ હવે સેમ થઈ ગઈ છે, આ બધું જ પરમેનન્ટ થઈ ગયું છે. આ સ્ટેજ કાયમી બની ગયો છે, આ લાઇટો હવે ખુલવાની નથી, ફિક્સ થઈ ગઈ છે. આ ચોરીઓ હવે ખોલવાની નથી, એ પણ ફિક્સ થઈ ગઈ છે. રસોડું ફિક્સ થઈ ગયું છે અને અહીંયા જેટલી પણ વસ્તુઓ છે, જનરેટરથી લઈને બધું ફિક્સ થઈ ગયું છે. એટલે હવે અહીંથી જવાનું નથી. દર અઠવાડિયે સમૂહ લગ્ન વિચાર્યા હતા, પણ લગભગ લાગે છે, મને જે ઈચ્છા છે, મારી દિલથી એવું સપનું છે કે 2 વર્ષની અંદર 5000 દીકરીઓના કન્યાદાન કરવા છે, એવું સપનું છે.
થઈ જશે, થઈ જશે.
સો 2 વર્ષની અંદર પૂરું કરવું છે, એટલે દોડવું પડશે. 7 દિવસ કદાચ વધારે લાગે છે. રોજ અહીંયા 5-10 દીકરીના કન્યાદાન થાય એવું સપનું છે. ભલે મહેમાન ઓછા હોય, પણ દીકરીના કન્યાદાન બહુ દમદાર અને ધૂમધામથી થવાના છે, એની ખાતરી આપું છું. સો આજે લગભગ બહુ ઓછા લોકોને બોલાવ્યા છે. બોલાવ્યા મીન્સ કે સ્વૈચ્છિક છે, કોઈને આમંત્રણ આપ્યું નથી ને આજુબાજુના ગામમાં પણ કોઈને પર્સનલી કેવડાવ્યું નથી. સો દિલથી ઈચ્છા હતી કે બધે ફરી શકીએ અને ઓછા મહેમાન હોય તો આપણે બધાને સાચવી શકીએ. અને ખાસ આ બધા જોડા બેઠા છે ને એ જોડા પણ આવ્યા છે જેમના ગયા સમૂહ લગ્નની અંદર લગ્ન થયા હતા. 25 દીકરીઓ, હાથ ઊંચો કરજો ને જે જોડા આવ્યા હોય, જે 25 તારીખે જેમના લગ્ન થયા હોય એ ઘણા આવ્યા છે, મળ્યા મને, અને નવા પણ બેઠા છે. થોડી વાત કરવી છે કે યાર, મહીપતસિંહની ઇજ્જત અને મહીપતસિંહની રિસ્પેક્ટ તમારા હાથમાં છે. હું તો ફક્ત કામ કરી રહ્યો છું, પણ હવે તમારી ઓળખ એવી છે કે મહીપતસિંહના તમે જમાઈ છો કે મહીપતસિંહની તમે દીકરી છો. એક પણ એવું કામ ના કરતા જેના લીધે મારે નીચે જોવું પડે અથવા મને આ સમૂહ લગ્ન કરવામાં સહેજ પણ મનની અંદર મતલબ એવું થાય કે નથી કરાવવા, એવું ના થવું જોઈએ. એટલે પ્લીઝ આ જિંદગીને માણજો, જિંદગીને જીવજો, તમારા ઘરની અંદર તમારા સાસુ સસરાની સેવા કરજો, સહેજ પણ ગુસ્સો ના કરતા, એમને એટલો રિસ્પેક્ટ આપજો, એમને આદર આપજો. એમના ઘરની અંદર એવું લાગવું જોઈએ કે તમે મહીપતસિંહની દીકરી છો. લગભગ અહીંયા જેટલી પણ દીકરીઓ બેઠી છે એ લગભગ બધી દીકરીઓના પપ્પા નથી, પણ તમારા પપ્પા અહીંયા ઊભા છે.
એની ઇજ્જત સાચવજો, એની રિસ્પેક્ટ સાચવજો, કારણ કે સવારથી ઉઠીને સાંજ સુધી ફક્ત એક જ કામ માટે દોડું છું, એ છે રિસ્પેક્ટ. અને હવે તમારા હાથમાં છે. કદાચ તમારી કોઈ ભૂલની અંદર મહીપતસિંહનો કોઈ રોલ નહીં હોય, પણ તમારી એ ભૂલ મહીપતસિંહનું નામ ખરાબ કરશે. એટલે પ્લીઝ, આ જેટલી પણ મારી દીકરીઓ બેઠી છે એમને એક પ્રોમિસ તમારા જોડે માગું છું કે મહીપતસિંહની ગરિમા જાળવજો. ક્યારે પણ એવું કોઈ કામ ના થવું જોઈએ કે યાર મહીપતસિંહની દીકરી આવું કર્યું, બરાબર? એટલે તમારે તમારા સાસુ સસરાની ખૂબ સેવા કરવાની છે. આવતીકાલથી જ ઘરની જવાબદારી સંભાળી લેવાની છે. ખેતરનું કામ કરવાનું થાય તો પણ ખેતરનું કામ કરવાનું છે. ભેંસો કે ગાયો રાખતા હોય એનું પણ કામ કરવાનું છે. કામ કરવામાં કોઈ શરમ નથી રાખવાની. અને પ્લીઝ હવે ચિંતા મૂકી દીજો કે તમારું કોઈ નથી. તમારું એક ઘર છે, બહુ મોટું ઘર છે, જ્યાં તમારો પિતા, તમારો ભાઈ તમારી રાહ જોઈને બેઠો છે. મને જ્યારે ખબર પડશે કે તમે તકલીફમાં છો, સૌથી પહેલા હું દોડીને આવીશ. કદાચ મારો અવાજ તમારા સુધી ના પહોંચે અથવા તમારી વાત મારા સુધી ના પહોંચે તો તમારા માટે દરવાજા ખુલ્લા છે. ફક્ત તમારે કહેવાનું છે, કદાચ આ ઓળખવામાં ભૂલ થાય પણ તમારે ખાલી નંબર કહેવાનો છે, બાપુ 42 નંબરની દીકરી, તમારો બાપ તમારા માટે તૈયાર છે. અહીંયા કશું જ નહીં અટકે જીવનમાં. ફક્ત લગ્ન કરાવવા માટે નથી કરાવતો, આખી જિંદગી સુધી જ્યાં સુધી મહીપતસિંહનો અંતિમ શ્વાસ રહે ત્યાં સુધી એક ભાઈ અથવા એક પિતા તરીકેની જે પણ ફરજ હશે એ બધી એથી અદા થવાની છે, એની તમને ખાતરી આપું છું. તમારે રેગ્યુલરલી મહિને, 2 મહિને, 3 મહિને જ્યારે તમને સમય મળે સંકુલે આવવાનું છે, મને મળવાનું છે. નાના નાની સમસ્યા થાય, કોઈ પણ તકલીફ થાય અથવા કંઈ પણ એવું બને, એની રજૂઆત મને કરવાની છે. તમારે કોઈ ડિસિઝન ક્યારે કશું લેવાનું નથી, એની તમારે મને પ્રોમિસ આપવાની છે, બરાબર? સો મહીપતસિંહની રિસ્પેક્ટ, ઇજ્જત તમારા હાથમાં છે. જેટલી પણ મારી દીકરીઓ અહીંયા બેઠી છે એ દીકરીઓને પણ કહીશ કે યાર ખૂબ મહેનત કરું છું અને તમે જ લોકો મારી ઇજ્જત છો. સો તમે કંઈક એવું કરશો તો પછી મહીપતસિંહ મહીપતસિંહ નહીં રહે. આજે દુનિયાની અંદર કોઈ ઝુકાવી નથી શક્યું એનું કારણ એક જ છે, તમે બધાએ મારી ઇજ્જત રાખી છે. સો એ જાળવજો. સો ઓલવેઝ તમારા બધાની સાથે છું. જે પણ પરિસ્થિતિ હશે એની સામે લડવા તૈયાર છું. તમારા માટે જે કરવાનું થાય એ બધું કરવા તૈયાર છું. પણ એક જ વસ્તુ છે એ મારે જોઈએ છે, એ છે રિસ્પેક્ટ, એ છે મારું નામ, એ ક્યારે ના બગાડતા. સો જેટલા પણ મહેમાન આવ્યા છે બધાનો આભાર. હજી ઘણા બધા કાર્યક્રમો બાકી છે, હજી ગરબા પણ રમવાના છે, રમઝટ બોલાવવાની છે અને બહુ બધું બાકી છે. પકો મારો ભાઈ આવ્યો છે અને ખાસ આજે વધારે પણ મજા આવી ને, પરિવાર કહું, આ દેવ પગલી હમણાં અકળાયા હતા. મેં હમણાં એવું કીધું ને કે ભાઈ.